જૂનાગઢથી સુપેડી જામનગર તરફ જવાના માર્ગ ઉપર ખાખીજાળીયા ગામ પાસે સ્ટેટ હાઈવે રોડનો પુલ બેસી જતા ભારે વાહનો માટે રોડ ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે, જેના કારણે મોટા વાહન ચાલકોને ઉપલેટા થઈને ફરીને જવું પડતું હોય, જેથી મુશ્કેલીમાં મુકાયા છે. ગામની બહાર રોડ ઉપર સ્કૂલ આવેલી છે, જેના કારણે બાળકોને આ રોડના પુલ ઉપરથી મોકલવામાં પણ રહેવાસીઓને બીક લાગી રહી છે. રોડ એટલો બધો બેસી ગયો છે કે જો કોઈ ભારે વાહન નીકળે તો નીચે નદીમાં પચીસ ફૂટ ખાબકે તેવી સ્થિતિ સર્જાણી છે. ખાખી જાળિયાથી સેવતરા, નાની વાવડી, સુપેડી જતા લોકો આ રોડ ઉપરથી જતા અચકાય છે. ત્યારે ગામના અને તાલુકા પંચાયતના સદસ્ય ભરતભાઈ સુવાના જણાવ્યા અનુસાર આ બાબતે અનેકવાર આરએનબીમાં લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ રોડ ગોંડલ સ્ટેટના રાજાશાહી વખતનો હોય, છેલ્લા ઘણા સમયથી બિસ્માર છે અને આ વર્ષે પડેલા ભારે વરસાદમાં રોડ પર પુલનો એક બાજુનો ભાગ બેસી ગયો હતો. અમારી માંગ છે કે તાત્કાલિક આ રોડ નવો બનાવી આપે. તો આ બાબતે આરએનબીના અધિકારીએ જણાવ્યું છે કે આ રોડ ઉપર જોખમ હોય તેથી અમોએ પોલીસને કહીને આડસ મૂકેલ છે અને ભારે વાહનો માટે રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડેલ છે અને થોડા સમયમાં આ પુલની કામગીરી કરવામાં આવશે અને ઉપર પણ દરખાસ્ત મોકલેલ છે અને મંજૂર થયે નવો રોડ બનાવી દેવાશે. G live news સાથે મુખ્તાર મોદન, જેતપુર.